અને અમારા મતદાતા, અમારા કાર્યકર્તા, અમારા ટેકેદારો, બહેનો હોય, ભાઈઓ હોય, જે સાહેબને ઓવારણા લે છે, ચાંદલો કરે છે, હાર પહેરાવે છે, તો એની ખુશી ઓર હોય. એનો મતલબ એવો છે કે વિજય તો પાકો છે, પછી કોઈ સામે આવશે, લડશે અને ચાલશે, એ તો પ્રક્રિયા છે લોકશાહીમાં. પણ અમારો વિજય નિશ્ચિત છે અને સાત લાખ એકાવન હજારથી ઉપરની લીડથી અમે જીતશું. ફરક તો ભાઈ ન પડે કે લોકશાહી છે અને કોંગ્રેસનો ઉમેદવાર ન મળે તો એને પણ અમરેલીથી લઈ આવશે અને લડશે તો ડિપોટી જશે. પરેશ ધાનાણી મારા બહુ નજીકના મિત્રો છે, પણ લોકશાહીમાં જે ભાજપ કોંગ્રેસમાં જે લોકો કામ કરતા હોય એની રીતે કામ કરતા હોય. અહીંયા કોંગ્રેસમાં પણ ત્રણ ભાગ પડી ગયા છે, એટલે એક ભાગ ગયો તો ધાનાણી સાહેબને મનાવવાને, એની એવું હટ પકડી કે મને કોઈક મનાવવા આવે તો હું બાઇટ આપું, ને એની બાઇટ આપી છે. કુદરત શું કરે, કોને લડાવશે, શું થશે તો ભગવાનના હાથની વાત છે, પણ આવશે તો ડિપોઝિટ ગુમાવીને જશે એવી હું એને શુભેચ્છા પાઠવું.